બધા ઘણા કન્ટ્રીઝના આવેલા છે. જો નાની પતંગ સેફ હોય તો બાળકોને પકડવા માટે પણ આપતા હોય છે. તમને ટાઈમ એ માટે કહું છું કે તમને આવવાનું ખબર રહે, અનુકૂળતા રહે. સૌથી નાની એજની kite માસ્ટર અહીંયા છે, તમને જોવા મળશે સૌથી નાની એજની. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Sarvopari Gujarat. મને હું છું તમારો મિત્ર દોસ્ત સખા શેખી અને આવી ગયા છે આપણે kite festivalમાં. તડામાર તૈયારીઓ સાથે આજે ઓપન થઈ ગયું છે kite festival. મસ્ત મજાની અલગ અલગ રંગબેરંગી પતંગ આવી છે. અલગ અલગ કન્ટ્રીઝના બધા મહેમાનો આવ્યા છે અને બહુ બધી પતંગ આવી છે આ વખતે તો. ખાસ કરીને આકર્ષણના કેન્દ્ર રહ્યા બે ત્રણ પતંગ છે, જેમાંના એક છે જય શ્રી રામ અયોધ્યા મંદિર સાથેની એક પતંગ છે ઇન્ડિયાવાળી, અને એક છે ઓડિશાવાળી પણ એક પતંગ બહુ જ જાયન્ટ છે. એમાંનું એક જો જાયન્ટ પતંગ જો દિલવાળું પણ છે, ઓક્ટોપસ છે, ઘણા બધા અલગ અલગ પતંગ છે. તો ફ્રેન્ડ્સ, kite festivalનો આજે પહેલો દિવસ અને ઘણા બધા ઢગલા બંધ અલગ અલગ ડિઝાઇનવાળા પતંગ ચગી રહ્યા છે. જો ઇન્ડિયન ફ્લેગ છે અને ઉપર જોવો છો તો મિત્રો તમને રામ ભગવાન વાળો ફ્લેગ પણ છે, એક પતંગ પણ ચગી રહ્યો છે. એ ઉપરાંત કાર્ટૂનના બધા અલગ અલગ ઘણા બધા કેરેક્ટર છે, વિમાન છે, બધા અલગ અલગ ઘણા બધા કેરેક્ટર્સ છે. ફોરેન કન્ટ્રીઝવાળા બધા બધા ઘણા બધા આવે છે. ઓસ્ટ્રેલિયન, અર્જેન્ટિના, બ્રાઝિલ, ઘણા બધા કન્ટ્રીઝના અહીંયા મિત્રો અહીંયા આવ્યા છે અલગ અલગ વેશભૂષામાં તૈયાર.
એ બે હેન્ડલ કેવી રીતે હોય? કોણ ઇન્ડિયા વાળું? હજુ આપણે ઇન્ડિયા વાળા. આ રીતે હેન્ડલ થી કંટ્રોલ કરાય.
મારિયો અને જેરી સાથે જય શ્રી રામ વાળી પતંગ મસ્ત મજાની ઉપર ચડી રહી છે. ત્યારબાદ છે ઓડિશા, ઇન્ડિયા અને ઘણી બધી કાઇટ્સ. સાડા ચારનો ટાઈમ થયો છે પણ અમુક પતંગ ઉતરી ગઈ છે. આ ટાઈમમાં થોડા વહેલા આવશો તો બી તમને ચાન્સ મળશે. અત્યારે તો હજુ ચાલુ જ છે. ઘણા લોકોએ નીચે ઉતારી લીધા છે પણ અમુક પતંગ મસ્ત ચગી રહ્યા છે અત્યારે. મસ્ત મજાની નાની પતંગ ચગાવી રહ્યા છે, બધા પકડી શકે છે. અમુક મિત્રો હોય છે એ આપે છે બી ખરા કે તમે એન્જોય કરી શકો એ માટે. છોકરા નાના બાળકોને પણ ખુશ કરી રહ્યા છે. પતંગબાજ બધા ઘણા કન્ટ્રીઝના આવેલા છે. જો નાની પતંગ સેફ હોય તો બાળકોને પકડવા માટે પણ આપતા હોય છે. મજાની જગ્યા છે kite festivalમાં. પાછળ ચગી રહ્યો ઓક્ટોપસ તૈયારી કરી રહ્યો છે, ડ્રેગન ટાઈપ લાગી રહ્યો છે મસ્ત. ત્યાં પેલા અંકલના હાથમાં મસ્ત મજાની પતંગ છે રાધા કૃષ્ણની. અને પહેલા જ દિવસે રવિવાર એટલે અમદાવાદ બાકી મેળ ના મૂકે વાલા. પાર્કિંગ તમારે બહાર કરી, સેફ જગ્યાએ પાર્ક કરી તમે આવી શકો છો. અને ટાઈમ થયો છે અત્યારે પાંચ વાગ્યાનો ટાઈમ થયો છે અને ધીરે ધીરે અમુક પતંગ ઓછી પણ થતી જાય છે. અમુક લોકો વાઇન્ડ અપ કરીને નીકળી રહ્યા છે. એટલે બને ત્યાં સુધી પાંચ વાગ્યા પહેલાં આવજો તો તમને ઘણી બધી પતંગ ચગતી જોવા મળશે. સવારે પણ ચગે છે, પણ આ ટાઈમમાં હવે મારા ખ્યાલથી પતંગ ધીરે ધીરે ઓછી થતી જાય છે ચગાની. પણ આ પતંગ આટલી પાંચ વાગે ચાલુ જ છે. તમને ટાઈમ એ માટે કહું છું કે તમને આવવાનું ખબર રહે, અનુકૂળતા રહે, એ માટે સરળતા રહે, એ માટે તમને ટાઈમ જણાવતો રહું છું. પાર્કિંગ તમે બહાર કરી શકો છો, બહાર તમને મળી રહેશે ઇઝીલી પાર્કિંગ. તમારે બહુ આગળ જવાની જરૂર નથી, મળી રહેશે ઇઝી પાર્કિંગ, તમે બહાર કરી શકશો.
kite festival
kite festival પછી રાત્રે પણ ઘણા બધા પ્રોગ્રામ છે એવું જણાઈ રહ્યું છે. એટલે નાઇટમાં આવો તો એના પ્રોગ્રામ્સ અલગ હશે. અત્યારે જો ઘણા બધા ફોરેનર્સ બધા નીકળી રહ્યા છે, પેકઅપ કરી નીકળી ગયા છે એ લોકો. જો ત્યાં સામેની સાઈડ દેખાતા હશે કદાચ, એ લોકો નીકળી રહ્યા છે. જ્યારે ઘણા બધા પતંગ અત્યારે ચગી રહ્યા છે. પાંચ વાગ્યા છે તો પણ ઘણી બધી મોટા પ્રમાણમાં ભીડ છે, પણ ભીડ બહુ એટલી બધી નહીં લાગે, કારણ કે ખુલ્લું મોટું ગ્રાઉન્ડ છે, એટલે તમને ઇઝીલી પબ્લિક બધી ડાયવર્ટ થઈ જશે અને એટલી બધી ભીડ નહીં લાગે તમને. પેલી બાજુ ફોરેન કન્ટ્રીઝના બધા આરબ અમીરાત અને એ બધા હોય, ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ, અલગ અલગ કન્ટ્રીઝના મિત્રો ડાન્સ કરી રહ્યા છે. સૌથી નાની એજની kite માસ્ટર અહીંયા છે, તમને જોવા મળશે. સૌથી નાની એજની આ છોકરી પણ પતંગ ચગાવી રહી છે, એનો પતંગ આવી રહ્યો.